બિઝનેસ હંમેશા દિમાગથી થાય અને સેવા હંમેશા દિલથી થાય. જ્યારે એવરેસ્ટ ડિગ્નિટીની વાત આવે ત્યારે અમે દિલથી કામ કરીએ છીએ, પછી દિમાગ લગાવીએ છીએ, કારણ કે એમાં પહેલાં સેવા હોય, પછી બિઝનેસ હોય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો feelings global media.
આજે આપણી સાથે એક ખાસ શખ્સિયત જોડાઈ છે, એવરેસ્ટ ગ્રુપના મેનેજિંગ ડાયરેક્ટર ઉમેશભાઈ. ઉમેશભાઈની જો આપણે વાત કરીએ તો તેમણે પાછલા 15 વર્ષમાં જે રીતે વડોદરા શહેરમાં જે પ્રોપર્ટીઝનું જે નિર્માણ કર્યું છે, જે ડેવલપમેન્ટ કર્યું છે, તે ગ્રુપ એના કામથી અને એના નામથી એક અલગ રીતે જો ઓળખાતું થઈ ગયું છે. આજે આપણી સાથે ઉમેશભાઈ છે ને ઉમેશભાઈ સાથે આપણે ચર્ચા કરીશું ડેવલપમેન્ટને લઈને, ઉમેશભાઈના થોટ્સને લઈને અને એમની જે એક એવો પ્રોજેક્ટ છે કે જેમાં જે વૃદ્ધો છે તે પણ આરામથી અહીંયા આગળ રહી શકે છે. ઉમેશભાઈ, સૌથી પહેલાં તો તમારું સ્વાગત છે. અને જેમ મેં કીધું કે વડીલો આજકાલના સમાજમાં જ્યારે એવું દેખાય છે કે લોકો પોતાના મા બાપને પણ સાથે નથી રાખતા, હવે એ કારણ કંઈ બીજું હોઈ શકે છે, નાના ઘરો છે કે પછી બીજે જોબ કરવા જતા હોય, અને એવામાં તમે એવા લોકો માટે કોઈક પ્રોજેક્ટ જ બનાવી દીધો, તો આ થોટ્સ એક ડેવલપરમાં આવ્યું કે પછી આ કોઈ જગ્યાએ તમે સાંભળ્યું કે જોયું હતું ને અચાનકથી જ આ વસ્તુ આવી?
બેઝિકલી એવરેસ્ટ ગ્રુપનું શરૂઆત તો 2008થી થયું. મારું એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ સાથે માસ્ટર ડિગ્રી કર્યા પછી નોકરી બરોડામાં કરવા માટે અહીંયા સ્થાયી થયો. મૂળ અમે રાજકોટથી અને 2008થી અહીંયા જોબ કરતો હું અને 2010માં અમે એવરેસ્ટ તો નહીં પણ શ્રીજી વાટિકા અને શ્રીજી એવન્યુ કરીને એવી બે નાની નાની સાઇટો ચાલુ કરી. એ એક મારા ફાધરની જોડે રહી, મારા ફાધર જીતુ કાકા આજે કંપનીના ચેરપર્સન તરીકે, અમે જોડે રહી અને એક નાનકડી સાઇટ ચાલુ કરી. ત્યારે એવું કોઈ વિઝન નહોતું કે આવા સિનિયર સિટીઝનના પ્રોજેક્ટ કરશું. જનરલ બધા બિલ્ડરો જે કામ કરતા હોય એ રીતના અમે એક ડેવલપર તરીકે નાનકડું એવું કામ ચાલુ કર્યું, 8 ફ્લેટ, 28 ફ્લેટ, અને પછી એક બ્રાન્ડ લેવલ ઉપર લઈને ગયા કંપનીને અને એવરેસ્ટ ગ્રુપની પ્રોપર શરૂઆત કરી અને એવરેસ્ટ ગ્રુપની સાઇટો ચાલુ કરી. ગોત્રી, ભાયલી, આજવા, રેસકોર્સ, ઘણી બધી જગ્યાએ અમે પ્રોજેક્ટ ચાલુ કર્યા. આ બધું કરતાં કરતાં લગભગ 2014 સુધીમાં અમારા 7, 8, 10 પ્રોજેક્ટ થઈ ગયેલા હતા. એ દરમિયાનમાં એક સમાજ સેવા કરતું એક ગ્રુપ, સામાજિક સંસ્થા ચલાવતું ગ્રુપ, અરુણાબેન લાખાણી, જે આજે આપણી વચ્ચે હયાત નથી, દિવાળી પર એમનું અવસાન થયું, એમની મારે મુલાકાત થઈ અને એમને મને એવી પ્રેરણા આપી કે બરોડામાં વડીલો, રિટાયર્ડ લોકો, સિનિયર સિટીઝનો ખૂબ મોટા પ્રમાણમાં રહે છે, પણ એવી કોઈ ઠોસ સગવડતાઓ નથી. તો અમે તો સમાજ સેવાવાળા છીએ અને અમારી પાસે એવી કોઈ પૈસાનું ફંડ નથી ને અમે એવું કોઈ ચેરિટેબલ ટ્રસ્ટ આટલા મોટા પ્રમાણમાં ના ચલાવી શકીએ, તો તમે અમને આમાં શું હેલ્પફુલ થઈ શકો? એટલે આપણે વાત કરી કે ભાઈ, અમારી પાસે એવો કોઈ અનુભવ નથી સિનિયર સિટીઝનના ઘર માટેનો, પણ તમે મને થોડું વિઝન આપો તો આપણે એના ઉપર કંઈક આગળ કાર્ય કરીએ. હવે એ લોકોનું બહુ મોટું ગ્રુપ હતું અને આજે બરોડાના લગભગ નામાંકિત 8-10 લોકોનું એડવાઇઝરી કમિટીનું ગ્રુપ મારી જોડે આ પ્રોજેક્ટ એવરેસ્ટ ડિગ્નિટી માટે જોડાયેલું છે. જસ્ટ એક આ સમાજ સેવાનું કાર્ય છે એટલા માટે એમને મને 10 જણા જોડે મુલાકાત કરાવડાવી, આવા બીજા પ્રોજેક્ટની માહિતી આપી, આવા બીજા પ્રોજેક્ટ જોવા લઈ ગયા અમને. અને પછી મને એક પ્રેરણા સ્ત્રોત અચાનક જ રાતોરાત કહી શકાય કે એવું જાગૃત થયો કે આપણે આવું કંઈક કરવું છે. એ પ્રેરણાથી આજે સમાજની સેવા બી થાય છે, મારો બિઝનેસ બી થાય છે. બિઝનેસની સાથે સાથે સેવા, પણ સેવાનું પ્રાધાન્ય પહેલાં, પછી બિઝનેસ, એવું એવરેસ્ટ ડિગ્નિટીમાં છે. બાકી બધા પ્રોજેક્ટ તો એઝ એ ડેવલપર અમે કોમર્શિયલી જ કરતા હોય, પણ અહીંયા સેવાની સાથે સાથે અમારો એક બિઝનેસ બી થઈ રહ્યો છે. આ સેવા કરવા માટેના જે એને મને વિઝન આપ્યા, જે મને બતાવ્યું બધું, જે પ્રોજેક્ટ્સ અમેરિકામાં, પૂનામાં, અન્ય વિસ્તારમાં, ભારતમાં બી આવા ઘણા બધા પ્રોજેક્ટ્સ બની રહ્યા હતા, એની બધી માહિતી આપી, સ્પેસિફિકેશન્સ આપ્યા અને ફોરેનમાં તો ખૂબ મોટા પ્રમાણમાં આવા પ્રોજેક્ટ્સ છે. એ બધું જોઈ, સ્ટડી કરી, માઇક્રો લેવલ ઉપર બધું પેપર ઉપર લઈ અને આર્કિટેક્ટ જોડે નક્કી કરી અને એક જમીન લીધી અમે ભાયલી ખાતે અને 2015માં એવરેસ્ટ ડિગ્નિટીનો પહેલો પાયો નાખ્યો. આ સમગ્ર વસ્તુનું મૂળભૂત કારણ અરુણાબેન લાખાણી, જેને મને આ વિઝન આપ્યું, આ એક સપનું આપ્યું. એમનો પ્રશ્ન એટલો જ હતો કે આવા રિટાયર્ડ લોકો, આવા સિનિયર સિટીઝન લોકો જો બરોડામાં રહેતા હોય અને એમને કોઈ સગવડતા સરકાર તરફથી ન મળતી હોય અને એકલા સેફ્ટીના ઇસ્યુઝથી, કંપનીના ઇસ્યુઝથી, હેલ્થના ઇસ્યુઝથી જો તકલીફ પડતી હોય તો કોઈ બિલ્ડર આના માટે નથી વિચારતું અને વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. તો આપણે એક એવો રસ્તો આપ્યો કે આજે વેલ ટુ do families છે, જેમના પરિવારના લોકો બધા અત્યારે બહાર છે. સામાન્ય વસ્તુ છે કે આજે બધા છોકરાઓ યંગ એજ છે, ટીનેજર્સ છે, અત્યારે બધા ફોરેનમાં જતા હોય છે અને ત્યાં સારા એટમોસ્ફિયર, સારી આવકથી બધા સેટ થઈ જાય છે અને ફરીથી આવતા નથી. તો એવા પરિવારના મા બાપને ત્યાં નથી જવું અને એમને જો સારી સગવડતા જોતી હોય તો વૃદ્ધાશ્રમ સિવાય બીજો કોઈ ઉપાય હતો નહીં.
એના માટેનો એક એવરેસ્ટ ડિગ્નિટીનો પાયો નખાણો કે જેમાં વૃદ્ધાશ્રમ ના કહેવાય, પોતાનું જ ઘર કહેવાય. બધાની પાસે અત્યારે ઘર હશે, બંગલો, મકાન, નાનું મકાન, મોટું મકાન, કોઈનું વેલ ટુ do હશે, કરોડો રૂપિયાનું ઘર હશે, કદાચ કોઈ પાસે નાનું મકાન હશે. એ સગવડતાની સાથે આજે અમે જે મકાન બનાવીએ છીએ એમાં અમારી પાસે 1 BHK, 2 BHK અને વધીને 3 BHK સુધીના ઘર અમે બનાવીએ છીએ. એની અંદર તમામ સગવડતા કે કોઈ એક વડીલ એકલું રહેતું હોય તો એમને શું જોઈએ, એ પરિવારને શું જોઈએ, દીકરાઓ ભલે કમાતા હોય એમની રીતે ફોરેનમાં, પણ એમને શું જોઈએ એ વસ્તુનો અમે સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો.
જે ઉમેશભાઈ, તમે જે વાત કરી રહ્યા છો આ એકદમ ભાવુક વાત છે, પણ તમે તો કોર એક બિઝનેસમેન છો અને એ બિઝનેસમેન પણ જ્યારે એના બિઝનેસને ગ્રો કરતો હોય, એના શરૂઆતી 10 વર્ષ એ ખૂબ જ મહત્ત્વના હોય છે. એ સમયમાં તમારી પાસે અલગ અલગ પ્રોજેક્ટ શરૂ કરવાના પ્લાનિંગ હતા અને એમાં એક સમાજ સેવા, લોકો કહે છે કે બિઝનેસ એ દિમાગથી કરવાનું હોય, દિલથી નહીં, પરંતુ તમે પછી આ ભાવુકતામાં કેવી રીતે આવી ગયા?
બિઝનેસ હંમેશા દિમાગથી થાય અને સેવા હંમેશા દિલથી થાય. અમે દિલ અને દિમાગ બંને વાપરીને કામ કરીએ છીએ. મારા ઘણા બધા પ્રોજેક્ટ્સ અત્યારે ચાલે છે, Everest Onyx, Orbit 99, Everest Pentagon, Everest Unity, Everest Trinity, ઘણા બધા. અને આ બધા પ્રોજેક્ટ્સમાં અમારા દિમાગથી કામ થાય છે અને અમે બિઝનેસ કરીએ છીએ. જ્યારે એવરેસ્ટ ડિગ્નિટીની વાત આવે છે ત્યારે અમે દિલથી કામ કરીએ છીએ, પછી દિમાગ લગાવીએ છીએ, કારણ કે એમાં પહેલાં સેવા હોય પછી બિઝનેસ હોય. તો ડિગ્નિટીનું સપનું જ્યારે 2015માં પહેલું સ્થાપિત થયું અને એ પ્રોજેક્ટ અમે 2018માં પૂરો કર્યો, ત્યારે આપણે રાજમાતાને બી બોલાવેલા, શુભાંગીની દેવી ગાયકવાડે પઝેશન સેરેમની કરેલી અને સમાજને ખબર પડી કે આ તો એવરેસ્ટ કરીને જે બિલ્ડર ગ્રુપ છે એમને બહુ સારું એક સપનું સાકાર કર્યું છે. ત્યાં સુધી પબ્લિકને, કોઈ સામાન્ય નાગરિકને બી નથી ખબર કે આ એવરેસ્ટ ડિગ્નિટી શું બની રહ્યું છે. અને ત્યાં સુધી અમારે બી બહુ તનતોડ મહેનત કરવી પડી કે લોકોને સમજાવવા માટે કે આ વૃદ્ધાશ્રમ નથી, આ કોઈ સામાન્ય અપાર્ટમેન્ટ કે બિલ્ડિંગ નથી, અહીંયા તમારી બધી જરૂરિયાતો સંતોષાય છે એવું ઘર છે. અને એની અંદર અમે બધી જાતની સગવડતાઓ જે આપેલી હતી એને લાઈવ કરી. આજે 3 ટાઈમ જમવાની ફેસિલિટી હોય, ઘરે જમવાના માટે ટિફિન પહોંચાડી શકે, નર્સ કાયમને માટે 24 કલાક તમારા પ્રિમાઇસીસમાં હોય, તમારે બીપી ચેક કરવું હોય, દવા લેવી હોય તો તમારી કેર કરે જે દીકરો કદાચ ન કરી શકે. હોસ્પિટલ જોડે ટાઈઅપ હોય, બીએપીએસ સંસ્થાની હોસ્પિટલ જે અમારાથી અહીંયા 2 કિલોમીટર દૂર છે, એમની જોડે અમારું ટાઈઅપ છે. રાત્રે 12 વાગે કે 2 વાગે બી કંઈ પણ તકલીફ પડે તો એમની એમ્બ્યુલન્સ આવી જઈને એમની ટ્રીટમેન્ટ ચાલુ કરી દે. 24 કલાક અહીંયા જમવાની, ડૉક્ટરની, મેનેજરની, કામવાળા બહેનોની આ બધી સગવડતા, સ્ટ્રેચર લિફ્ટ, મંદિર, ગાર્ડન, વોકિંગ ટ્રેક અને સૌથી મોટી સગવડતા કે એમને એમના પોતાના જેવા વયના લોકોની કંપની મળે.
એક કંપનીવાળું જો એક આવું પ્રાધાન્ય આખે આખું પ્રાંગણ બન્યું છે ને, એનું નામ એવરેસ્ટ ડિગ્નિટી. અને એની 2018માં ખૂબ મોટી સરાહના થઈ. અમને બી ખબર નહોતી કે આજે સોશિયલ સામાજિક ગ્રુપ અમને એવું કહે છે કે આ એક બનાવો આવું એપાર્ટમેન્ટ અને એની વધારે આગળ ડિમાન્ડ ઊભી થશે એવું અમારા બી ધ્યાનમાં નહોતું. પણ 2018માં પહેલો પ્રોજેક્ટ પૂરો કરતાં ફોરેનથી ખૂબ મોટી ડિમાન્ડ ઊભી થઈ અને આજે અમે એવરેસ્ટ ડિગ્નિટી 2 આપણે જ્યાં બેઠા છીએ પૂરું કર્યું. અહીંયા બી 154 યુનિટ હતા, સોલ્ડ આઉટ થઈ ગયા. એવરેસ્ટ ડિગ્નિટી 3 કરીને નવું ત્રીજું અહીંયા જ ચાલુ કરીએ છીએ. હવે એમાં બી ખૂબ સારી મોટી ડિમાન્ડ છે. આ જ વડોદરાના સપનાને અમે હવે ચરોતર ખાતે લઈ ગયા. આજે આણંદમાં બી અમે ચરોતરમાં સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા જે ભૂમિકા કહેવાય કરમસદ, ત્યાં અમે એક આવું નવું એવરેસ્ટ ડિગ્નિટી ચાલુ કરીએ છીએ. બેઝિકલી આ એક કોઈ વૃદ્ધાશ્રમ નથી, આ કોઈ ટ્રસ્ટ નથી, આ અપાર્ટમેન્ટ જ છે કે જ્યાં વડીલો પોતાની સારી જિંદગી કાઢી શકે, એમના પોતાના જેવા લોકોની જોડે કંપની રાખી શકે અને પ્લસ એને બધી સગવડતા જે એમના ઉંમર પ્રમાણે જોઈતી હોય એ મળી શકે. અહીંયા સ્વિમિંગ પુલ ના હોય, ડિસ્કોથેક ના હોય, પણ અહીંયા જે વડીલોને જમવા માટે ચોખ્ખી કેન્ટીન, 24 કલાક મેનેજર, નર્સ, હોસ્પિટલ ટાઈપ એ બધી સગવડતા જોઈએ અને સૌથી સારું ગાર્ડનમાં બધા લોકો બેઠા હોય અને પોતાનો ટાઈમ સારી રીતે પસાર કરી શકે, હસી મજાક કરી શકે, બધા પ્રસંગોનું સરસ ઉજવણી કરી શકે, આવું અહીંયા વાતાવરણ સ્થાપિત થયું છે. અને અમે બી આ ડિગ્નિટીના કન્સેપ્ટને વધારે મોડિફાય અને વધારે રેક્ટિફાય કરતા જઈએ છીએ, કારણ કે પહેલાં અમે બહુ સસ્તા અને નાના ફ્લેટ બનાવ્યા હતા, હવે થોડાક મોંઘા અને મોટા બનાવ્યા. ત્રીજામાં હજુ ડિગ્નિટી થર્ડમાં અમારા વધારે મોટા અને વધારે સારા બનાવીએ છીએ. હવે અમે બી જાતે ફોરેન જઈને બધું જોઈએ છીએ ત્યારે ખબર પડે છે કે હવે ફોરેનના લોકો શું ડિમાન્ડ કરે છે, એ પ્રમાણેના હવે બધા અપાર્ટમેન્ટના સ્પેસિફિકેશન, સાઇઝ, પ્રાઇસ, સગવડતાઓ ઊભી કરવા માંડ્યા છીએ.
ઉમેશભાઈ, આ બહુ પર્સનલ સવાલ છે કે એવું કહેવાય કે જ્યારે આપણે કોઈ કામ કરતા હોઈએ તો આપણા જ્યારે માતા પિતા આપણી પર ગર્વ કરે કે મારો દીકરો બહુ સરસ પ્રોજેક્ટ લાવ્યો ને બહુ સરસ કામ કર્યું. આ જ્યારે તમે વૃદ્ધો માટે જ્યારે કામ કર્યું કે તમારા જે પિતાશ્રી છે કે તમારા એમનાથી પણ વડીલ તમારા પરિવારમાં લોકો હશે, શું રિએક્શન હતા એમના?
મારા પરિવારમાં મારા વાઈફ, મારા માતા પિતા, બાળકો બધાનો પૂરો સપોર્ટ છે, કારણ કે આ સિનિયર સિટીઝનનું કામ કરવું એટલે પૂરતો સમય આપવો પડે. જેટલો પરિવારને સમય આપીએ એટલો સમય અમે અહીંયા આપીએ છીએ. અને મારા ફાધર કંપનીના ચેરપર્સન આજે આ સાઇટ ઉપર પોતાનો સૌથી વધારે સમય ગાળતા હશે. એવું નહીં કે આજે બિલ્ડર તરીકે અમે એક પ્રોજેક્ટ પૂરો કર્યો એટલે પછી અહીંથી નીકળી જવાનું. આજે મારો પોતાનો બી ડિગ્નિટી વનની અંદર એક નાનો ફ્લેટ રાખેલો છે કે આજે આટલું સરસ સપનું આપણે જો સમાજ માટે, અન્ય વ્યક્તિ માટે કરતા હોય તો આપણા માટે કેમ નહીં? તો એમ અમારો બી ત્યાં ફ્લેટ છે, અમારું બી ત્યાં એક સરસ ગ્રુપ બન્યું છે. અને મારા ફાધર જે આ કંપનીના ચેરપર્સન કહેવાય એ હજી બી ડિગ્નિટી વનના તમામ મેમ્બર્સ જોડે એટલા જ અટેચ છે, કોઈ બિલ્ડર તરીકે નહીં પણ એક ગ્રુપ તરીકે, કારણ કે એમને એ વસ્તુનો માહોલ ગમે છે.
એવી જ રીતે ડિગ્નિટી ટુમાં હરેક પ્રસંગોમાં જોડે રહેવું, એવું બિલ્ડરનું વાતાવરણ જનરલી બીજા કોઈ પ્રોજેક્ટ ઉપર નહીં બનતું હોય. અને આ બહુ સ્વાભાવિક અને ફેક્ટ સ્વીકારવા જેવી વસ્તુ છે કે જે વસ્તુ તમે બનાવી હોય ત્યાં નાના મોટા ઇસ્યુઝ રહેતા હોય તો બિલ્ડર જનરલી ત્યાં ફોકસ ન કરતા હોય. પણ અહીંયા એઝ એ બિલ્ડર નહીં પણ as a member, as a પરિવાર અમે બધા જોડે રહીએ છીએ અને બધાની જોડે જે કાંઈ પ્રશ્ન હોય એનું સમાધાન બી કરીએ છીએ. આ જ પ્રિમાઇસીસની અંદર અમે લગભગ 6 વર્ષ સુધીનું કમિટમેન્ટ આપ્યું છે કે આ પ્રોજેક્ટને 6 વર્ષ સુધી અમે મેન્ટેન કરશું. એની નાનામાં નાની ચીજ, સિક્યુરિટીથી લઈને, ઇલેક્ટ્રિક બિલથી લઈને, એએમસીથી લઈને, પગારથી લઈને, મેનેજર, નર્સ, વોર્ડ બોય, સમગ્ર વસ્તુનું ધ્યાન અમારી કંપની રહેશે. 6 વર્ષ સુધી કોઈ પણ વડીલને કોઈ જાતનો હેડેક ના રહે એવી સિસ્ટમ ડેવલપ કરી છે અને હજુ બી વધારે સુધારા સાથે આગળ અમે કાર્ય કરતા રહેશું. આ બધામાં પ્રેરણા સ્ત્રોત છે અમારા અરુણાબેન લાખાણી અને અમારી એક એડવાઇઝરી કમિટીની ટીમ. એ ટીમના પૂરેપૂરા આશીર્વાદ અને પૂરેપૂરો સપોર્ટ છે, કારણ કે એવરેસ્ટના કોઈ એક નાના વ્યક્તિ તરીકે ઉમેશનું એવું કોઈ કેપેસિટી ન કહેવાય કે આટલું મોટું સરસ સપનું પૂરું કરી શકે. આ સપનું પૂરું કરવામાં મારા પિતા, મારો પરિવાર અને અમારું એક આ એડવાઇઝરી કમિટીનું ગ્રુપનો પૂરેપૂરો હાથ છે.
ઉમેશભાઈ, જેમ મેં તમારા વિશે જાણ્યું કે રાજકોટમાં તમે ભણ્યા અને પછી પૂના ગયા, તો આ રાજકોટ અને પૂના વચ્ચે આ વડોદરા કેવી રીતે આવી ગયું?
રાજકોટ પાસે ગોંડલ એક નાનું મારું જન્મસ્થળ, મારા ફાધરનો ત્યાં નાનો વ્યવસાય હતો અને એ વ્યવસાય પૂરો કરતાં કરતાં મેં મારા માસ્ટર ડિગ્રી માટે પૂના તરફ પ્રયાણ કર્યું અને ત્યાં મેં મારું એમબીએ પૂરું કર્યું. પૂના અને રાજકોટ વચ્ચે ઘણો બધો અભ્યાસ, રહેણી કહેણી, કોસ્ટ લિવિંગ સ્ટાન્ડર્ડમાં ઘણો ડિફરન્સ છે. પણ આપણે આજે ઘરના એકના એક દીકરા હોય તો આવા એક વિચાર સાથે પરિવાર સાથે રહેવા માટે આપણે વચ્ચેનું એક સરસ સુંદર સિટી વડોદરાનું આપણે સિલેક્શન કર્યું અને વડોદરામાં નોકરીની ખૂબ સારી તક હતી, એટલે 2008માં મને અહીંયા એક નોકરી મળી અને એ નોકરીના અર્થે હું અહીંયા આવેલો અને ધીમે ધીમે નોકરીમાંથી ફાધરના વ્યવસાયને ગોંડલ તરફ વાઇન્ડ અપ કર્યું અને અહીંયા એમનું બધું શિફ્ટિંગ કર્યું અને ધીમે ધીમે અહીંયા નાના નાના પ્રોજેક્ટો ચાલુ કર્યા અને પછી ધીમે ધીમે એવરેસ્ટની શરૂઆત થઈ અને આજે લગભગ 10 વર્ષ નહીં પણ 15 વર્ષ પૂરા થઈ ગયા અને અમારા લગભગ 15થી 17 પ્રોજેક્ટ બી પૂરા થઈ ગયા, જેમાં એવરેસ્ટ ડિગ્નિટી અમારું એક રોલ મોડલ છે અને એવરેસ્ટ ડિગ્નિટીથી આજે જીતુ કાકા કે ઉમેશભાઈને લોકો ઓળખે છે.
ઉમેશભાઈ, જે રીતે કહેવાય કે જે ડેવલપરો છે, વડોદરામાં બી ઘણા ડેવલપરો છે, તેમની ત્રીજી પેઢી આજે કામ કરી રહી હશે, એમના અનુભવ પણ એટલા સારા હશે. તમે તો શરૂઆત કરી અને એવામાં કામ કરવું, એક વડોદરાને તમે જાણતા પણ નહોતા, એના ભૂગોળને નહોતા જાણતા. આજે પણ હું જાણું છું કે તમને વડોદરાના ઘણા લોકો ઉમેશભાઈ કોણ એટલે એવરેસ્ટ ઓળખે, પણ ઉમેશભાઈ કોણ એટલે તમારા કોઈ એવા કનેક્શન નથી. તો આ શરૂઆત કરવામાં કેટલું ટફ પડ્યું હતું તમને?
વડોદરામાં તમને મેં કીધું, જ્યારે મારું મેં ગ્રેજ્યુએશન પૂરું કર્યું, પોસ્ટ ગ્રેજ્યુએશન પૂરું કર્યું, ત્યારે જસ્ટ નોકરીના અર્થે બરોડા મેં શિફ્ટ કરેલું અને શાંત અને સરળ સિટી છે એમ સમજીને મેં વડોદરા સિલેક્ટ કરેલું. પછી વડોદરામાં ધીમે ધીમે ધંધાના સ્કોપ ખુલ્લા થયા એટલે ફાધર જોડે અહીંયા બિઝનેસ ચાલુ કર્યો. પણ જ્યારે બિઝનેસ ચાલુ કર્યો ત્યારે એક નાનકડી સાઇટ પૂરી કરતા વખતે હું જોબ બી કરતો, મારા ફાધર જાતે બધું મેનેજ કરતા. કોઈ અભ્યાસની કે કોઈ અનુભવની પેલી પૂરેપૂરી ગ્રુપની કોઈ ગોઠવણી વગર આજે આ પ્રોજેક્ટ ચાલુ કરવો એ કોઈ નાની વાત નથી. પણ કહેવાય ને, વડીલોના કોઈ આશીર્વાદ હશે અથવા તો સૂઝબૂઝ હશે, એ સૂઝબૂઝથી અમે કંઈક ચાલુ કર્યું. આર્કિટેક્ટના કોન્ટેક્ટ નહીં, કોન્ટ્રાક્ટર્સના કોન્ટેક્ટ નહીં, કોઈ વકીલના કોન્ટેક્ટ્સ નહીં, આ બધું જાતે ડેવલપ કર્યું અને કોઈ જાતના અનુભવ વગર, કોઈ જાતના એરિયાની માહિતી વગર કોઈ ગોત્રી વિસ્તારમાં અમે એક પ્લોટ લઈને અને કામ ચાલુ કર્યું અને ધીમે ધીમે બહુ સારો સહકાર મળ્યો. આજે વડોદરામાં સરસ આર્કિટેક્ટનું ગ્રુપ છે, વકીલનું ગ્રુપ છે, કોન્ટ્રાક્ટર્સનું ગ્રુપ છે અને આજે ઘણા બધા ગ્રાહકોનું, આજે મારા મોર દેન 1000 ફેમિલીઝ મારા અત્યારે સેટિસ્ફાઈડ કસ્ટમર છે. તો ધીમે ધીમે બધા મેમ્બરના રેફરન્સીસનો સપોર્ટ મળ્યો, બધા જે પ્રોફેશનલ એજન્સીઝનો સપોર્ટ મળ્યો અને પોતાની સૂઝબૂઝથી જેટલું અપગ્રેડ થઈ શકતું હતું એટલું અપગ્રેડ કરતાં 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 આજે આપણે પોતાને રહેવા માટે કેવું ઘર જોઈએ એ સમજીને ઘર બાંધવાનું ચાલુ કર્યું અને આજે અમે અહીંયા આજે 15 વર્ષ પછી એવરેસ્ટ ગ્રુપને નામાંકિત ગ્રુપ તરીકે કોઈ કહી શકાય.
કોઈ એવું ભાવુક પળ હતો જ્યારે કોઈ વડીલ તમને મળ્યા હોય અને એ ખૂબ જ સેટિસ્ફાય હોય કે એમના સન તમને મળ્યા હોય કે જે રીતે એમનું કે લાઈફસ્ટાઈલ બદલી નાખી હોય, કોઈ એક ભાવુક પળ જે તમને યાદ રહી ગયું હોય, કોઈ એવું કંઈ તમને કહી દીધું હોય?
આના માટે તો તમને કદાચ સમય ઓછો પડે એટલા ફેમિલીઝ અહીંયા રહે છે. આ ડિગ્નિટી 2ની અંદર અત્યારે લગભગ 50એક ફેમિલી રહે છે. એમાંથી તમને લગભગ 15થી 20 વ્યક્તિ જોડે એવી રીતના વાત કરાવું જે પોતાના ભાવુક શબ્દો કહી શકે અને મને કળયુગનો શ્રવણ એવું આ લોકોએ બિરુદ આપેલું છે કે ભાઈ, શ્રવણ જે કરતા એ તમે કરો છો, પણ હકીકતે તો હું મારું બિઝનેસ કરું છું અને એક સેવા કરું છું, બસ. આમાં કોઈ ચેરિટેબલ ટ્રસ્ટ નથી કે કોઈ અહીંયા વૃદ્ધાશ્રમ નથી કે આ કોઈ સંસ્થા નથી, પણ આ લોકોની જરૂરિયાતને સંતોષું છું ને એ જરૂરિયાત એમના દીકરાના સંતોષી શકે એવી રીતના સંતોષું છું. તો આ લોકો આજે એટલા ભાવુક થઈને લોકો આશીર્વાદ આપે છે કે આવું તો કોઈ દીકરો બી ના કરે, આવું તો કોઈ બિલ્ડર બી ના કરે. અને એના તમારે ટેસ્ટિમોનિયલ્સ જોતા હોય તો અમારી પાસે ટેસ્ટિમોનિયલ્સ બી છે. ખૂબ ભાવુક થાય છે લોકો, ઘણીવાર રડી બી પડે છે કે આવું તો અમે ધારેલું બી નહોતું. પોતાના જૂના 20-25 વર્ષ, 50 વર્ષ જૂના ઘર વેચીને, કરોડ રૂપિયાની મોટી મિલકતો વેચીને અહીંયા નાના મકાનોમાં શિફ્ટ થયેલા એવા લોકોના ઉદાહરણ છે કે જે બહુ હેપીલી અહીંયા રહે છે અને પોતાની છેલ્લી ઉંમર, છેલ્લા દિવસો સુધી અહીંયા રહેવા માગે છે. એવું વાતાવરણ ઊભું થયું છે, જેમાં મારા તરફથી તો એક આ કોન્ક્રીટનું બિલ્ડિંગ ઊભું થયું છે, પણ આમાં જે ભાવનાઓ ફિટ થઈ છે એ બધા વડીલોની ભાવનાઓ, અમારી જે કંઈ સૂઝબૂઝ કે અમારી લાગણીથી અમે જે બનાવ્યું, અમારી એડવાઇઝરી કમિટીના સજેશન્સથી જે બનાવ્યું, એ લાગણીઓનો આમાં સમાવેશ થયો. તો આ બિલ્ડિંગની અંદર એક લાગણીનો સમાવેશ થયો અને એની જોડે આ બધા લોકો આટલા ખુશ થયા.
આ જે તમારું રિયલ એસ્ટેટનું કામ છે, એમાં તમે શરૂઆત કરીને પછી આ પ્રોજેક્ટ લાયા. હવે આપણે બિલકુલ ડેવલપરની જો વાત કરીએ, વડોદરાનું ફ્યુચર રિયલ એસ્ટેટમાં શું આગળ ચાલી શકે છે? કયા વિસ્તાર હવે ડેવલપ તરફ છે?
વડોદરાનો ગ્રોથ અત્યારે ચારે બાજુ પુષ્કળ પ્રમાણમાં થઈ રહ્યો છે અને આમ બી રિયલ એસ્ટેટ અત્યારે એક ગ્રોથ એન્જિન કહી શકાય, કારણ કે રિયલ એસ્ટેટ બહુ મોટા પ્રમાણમાં એમનો ફાળો ભજવી રહ્યું છે આખા ઇન્ડિયામાં અને અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ બૂમિંગ પર છે. Coming to the Baroda only, તો બરોડામાં બી અત્યારે ચારે દિશામાં બહુ બધા પ્રોજેક્ટ્સ થઈ રહ્યા છે અને આ બધા પ્રોજેક્ટ્સની અંદર નવી નવી આગવી વિશેષતાઓ હોય છે. કોઈ મોટા મકાન બનાવતા હોય, કોઈ હાયર પ્રાઇઝના બનાવતા હોય, કોઈ હાઈ રાઇઝ બિલ્ડિંગો બનાવતા હોય, કોઈ મોટા બંગલોઝ બનાવતા હોય, કોઈ પોતાના પ્રાઇવેટ યુનિટ્સ બનાવતા હોય. આ બધામાં પોતપોતાના વિચારો સમાયેલા છે. આની અંદર જો કોઈ એક એવું યુનિયન, એવું કોઈ ગ્રુપને ટાર્ગેટ કરીને બનાવવામાં આવે તો હજુ બી બરોડામાં ઘણો બધો વિકાસ થઈ શકે એવો છે અને ઘણો બધો સ્કોપ છે કે જે વ્યક્તિની અત્યારે જરૂરિયાત સંતોષાય એવું કંઈક વસ્તુ બને તો સમાજનું બી કામ થાય, એ ગ્રુપનું બી કામ થાય અને વિકાસને બી આગળ રોલ મોડલ તરીકે આગળ વધારી શકીએ. જેમ અમે ડિગ્નિટી બનાવ્યું પહેલું, ત્યારે અમને ખબર નહોતી કે અમે 150 પરિવારને આપીને મકાન આ એવરેસ્ટ ડિગ્નિટી પૂરું કરી દેશું, પણ આજે રોજ નવા નવા વ્યક્તિઓની આ રીતની ડિમાન્ડો ઊભી થતી જાય છે. તો આજે ડિગ્નિટીના લગભગ પહેલો ફેઝ પૂરો થઈ ગયો, બીજો પૂરો થઈ ગયો, હજુ ત્રીજો ચાલુ કર્યો, એમાં બી સારું બુકિંગ છે અને હજી કદાચ આવનારા ભવિષ્યમાં જરૂર પડશે તો અમે હજુ બી એવરેસ્ટ ડિગ્નિટી બનાવશું. તો આ જ રીતે કદાચ કોઈ એવું બીજું ગ્રુપ હોય કે જેની ઇકોનોમિક્સ આપણે ગણતરી કરીએ કે નાના મકાન જોતા હોય તો એવા ગ્રુપને માટે આપણે ઘર બનાવીએ, કોઈ હાયર કેપેસિટીવાળા છે, કોઈની મોટી ડિમાન્ડ છે, એવા મકાન બનાવીએ, તો જેથી કરીને દરેક વ્યક્તિનો સમાવેશ થાય અને એક મોટા ગ્રુપને સંતોષ મળે અને એને આપણે સર્વ કરી શકીએ, તો બરોડાના વિકાસને મને નથી લાગતું કે કોઈ રોકી શકે. બધી જાતની ડિમાન્ડ બરોડામાં ઊભી છે અત્યારે.
છેલ્લો સવાલ કે એક ગ્રાહક તરીકે, એક જ્યારે મકાન લોકો લેવા આવે, એક ડેવલપર તરીકે, એક સામાન્ય અમારા જે દર્શકો છે, શું કહેવા માંગો, એ લોકોએ ત્યાં જઈને શું જોવું જોઈએ સૌથી પહેલાં?
અમારું પ્રાધાન્ય જનરલી એવું હોય છે, મારે ત્યાં એવરેસ્ટ ડિગ્નિટીમાં અમારો સ્ટાફ ખડે પગે એમને સર્વિસ આપતો જ હોય છે. મેનેજર, નર્સ 24 કલાક અહીંયા અવેલેબલ જ હોય છે. અમારી સેલ્સ ટીમ બી અવેલેબલ હોય છે. પણ અહીંયા આ સ્કીમ માટે જનરલી અમે એવું કહીએ છીએ કે તમે અમારું બિલ્ડિંગ જોવા ના આવો, અમારે ત્યાં અમેનિટીઝ બનેલી છે જોવા આવો. અમે લોકોને જમવાનો આગ્રહ કરીએ છીએ, અમે લોકોને ઘરેથી લેવા માટે ગાડી મોકલીએ છીએ, ઘરે પાછા મૂકવા માટે ગાડી જાય છે. એમને અહીંયા કાંઈ પણ જરૂરિયાત હોય એનો સંતોષ આપીએ છીએ, એમને જમવાના સમયે જમાડીએ છીએ, જેથી કરીને એમને આ આખી પ્રિમાઇસીસમાં કેવા લોકો કેવી લાગણીથી કેવી જરૂરિયાત સાથે રહે છે એનો ખબર પડે. જેથી કરીને અમારું કોઈ બિલ્ડિંગના ફ્લેટ્સ કે સ્પેસિફિકેશન્સ કે બ્રોશર બનાવવા બતાવવા કરતાં અહીંની એમેનિટીઝ બતાવીએ તો લોકો વધારે ખુશ થતા હોય છે. અને આ એમેનિટીઝ બધી લાઈવ છે કે લોકો જમતા હોય, લોકોને ડૉક્ટરની સેવા મળતી હોય, લોકોને કામવાળા બહેનો મળતા હોય, ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ ઊભી રહી જતી હોય, આવી સગવડતાઓ લાઈવ છે. જેથી કરીને અમારે આ બધી વસ્તુ જે બ્રોશરમાં કે અમારે કોઈ વિડીયોમાં બતાવવું એના કરતાં લાઈવ જોઈ લે તો જો એમની જરૂરિયાત સંતોષાતી હોય તો એમાં મારે બીજું વધારે આગળ કહેવાની જરૂર ના પડે.
ઉમેશભાઈ, હું આખા વડોદરાના રિયલ એસ્ટેટ તરફથી તમને પૂછું છું, એ ડેવલપર તરીકે, કે લોકો જ્યારે મકાન લેવા ઘરેથી નીકળે છે, એક એક્સપર્ટ વ્યૂ કે જ્યાં પણ જાય એક શું જોવું જોઈએ કોઈએ?
બરોડામાં પ્રાઇસ પ્રમાણે તો ઘણા બધા અલગ અલગ મકાનો બનતા હોય છે. સ્પેસિફિકેશન્સ, પ્રાઇઝ, લોકેશન્સ અને લીગલ બધા ડોક્યુમેન્ટ્સ આટલું ક્લિયર હોવું જોઈએ. અને સૌથી મોટો રોલ આજે બિલ્ડર અને બાયર વચ્ચે રેરાનો છે, રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી. તો રેરા આજે એકદમ ક્રિસ્ટલ ક્લિયર ડોક્યુમેન્ટનું એક પ્લેટફોર્મ આપે છે કે જેની અંદર બિલ્ડર તરફના તમામ ડોક્યુમેન્ટ્સ હોય જ છે, એમના બધા કમિટમેન્ટ્સ ઓલરેડી વેબસાઇટ ઉપર હોય છે. કે મેં એવું કીધેલું હોય 3 વર્ષમાં હું પઝેશન આપીશ, તો મેં રેરામાં બી કીધેલું હોવું જોઈએ કે હું 3 વર્ષમાં પઝેશન આપીશ. જો હું એમ નથી કરતો તો આજે રેરા એક એવી ઓથોરિટી છે કે જે બિલ્ડરને અને બાયરને બંનેને એક જ સમાન દરજ્જામાં રાખી અને બંનેને કોઈ પણ જાતના પ્રોબ્લેમને સોલ્વ કરી આપે છે. રેરાનો ખૂબ મોટો ફાળો છે અને જેથી કરીને ઘણી બધી પારદર્શકતા બી આવેલી છે. હવે એના પહેલાંના જમાના જેવું નથી કે મેં કંઈક કીધું હોય ગાર્ડન આપીશ અને ગાર્ડન ન મળે, કે મેં એવું કીધું હોય 3 વર્ષમાં પઝેશન આપીશ અને 3 વર્ષમાં ન મળે, મેં એવું કીધું હોય કે એમની અંદર આવું એક સ્પેસિફિકેશન આપીશ અને એ સ્પેસિફિકેશન ના મળે, એવો સ્કોપ હવે નથી. એટલે રેરાનો ખૂબ મોટો ફાળો છે અને તમામ વસ્તુનું પહેલા જ દિવસથી રેરાના વેબસાઇટ્સ ઉપર અમારે લખવું જ પડતું હોય છે. અને એને ધ્યાનમાં રાખી અને લગભગ બરોડાના જેટલા બિલ્ડરો છે એમાંથી આવો તો કિસ્સો ક્યારેક જ ભાગ્યે મળતો હોય કે કોઈએ રેરાના અગેન્સ્ટમાં કામ કરેલું હોય. બાકી લગભગ બધી વસ્તુનું જે રેરામાં વેબસાઇટમાં સમાવેશ કરેલો હોય એ જ ગ્રાહકને મળતું હોય છે અને એ પ્રમાણે ગ્રાહક માંગી બી શકે છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આજે ઉમેશભાઈ સાથે આપણે ચર્ચા કરી રહ્યા હતા. ડેવલપિંગ ક્ષેત્રમાં પાછલા 15 વર્ષમાં ઘણા બધા ડેવલપિંગના કામ કર્યા છે, પરંતુ એમાં જે તેમને એક એવી સાઇટ બનાવી છે જેમાં વૃદ્ધો રહી શકે અને પોતાના ઘર જેવો માહોલ જ તેઓ અહીંયા આગળ જીવી શકે, તેના વિશે પણ ઘણી વાતચીત કરી છે. ઉમેશભાઈ જે રીતે એમને જણાવ્યું કે કોઈ દિલથી કામ કરે છે અને કોઈ દિમાગથી કામ કરે છે, પરંતુ ઉમેશભાઈ દિલ અને દિમાગ બંનેને સાથે રાખીને જે આ રીતે કામ કરી રહ્યા છે ને જે તેમની વાતો તમે સાંભળી, આ જે ચર્ચા છે તેને લઈને આપ શું વિચારો છો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો. અને જ્યારે પણ તમારે આ સાઇટની વિઝિટ લેવી હોય તો નીચે લખેલા નંબર પર આપ કોન્ટેક્ટ કરી શકો છો અને આ સાઇટ પર આવીને વિઝિટ કરી શકો છો.